તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છે મિત્રો કે કીર્તિ પટેલે કુંભ મેળાની અંદર ગઈ હતી એ તમને બધાને મિત્રો ખબર જ હશે, પણ ત્યાં આગળ જઈને જે નાગા સાધુ જોડે શું કર્યું છે એ પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. અને નાગા સાધુઓ તે ગુસ્સે થઈ ગયા હતા કીર્તિ પટેલ ઉપર, તો એને લાલા આહિરે જવાબ આપ્યો છે મિત્રો. એ પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે અને આગળ વિડીયો પણ બતાવવાનો છે, તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અને જે ચેનલ ઉપર હો તો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો વાત કરવામાં આવે તો ફાઇનલી મિત્રો થોડાક દિવસો પછી ખબર નથી કોઈને કે કીર્તિ પટેલ ક્યાં છે. તો મિત્રો થોડાક સમય પછી ખબર પડી ગઈ છે બધા લોકોને સોશિયલ મીડિયા દ્વારા કે કીર્તિ પટેલે કુંભના મેળાની અંદર ગઈ છે મિત્રો. અને ત્યાં આગળ જઈને મિત્રો લાલાભાઈ આહિરને અને ખજૂરભાઈને ટાર્ગેટ કરતી હોય છે મિત્રોને. એવું પણ જણાવ્યું હતું એણે વિડીયોની અંદર મિત્રો, એવું બોલી હતી લાઈવની અંદર દેવાયત ખવડને અને ખજૂરભાઈને લાલાભાઈ આહિરને પણ એવું બોલી બોલી હતી મિત્રો કે તમે ગુજરાતની અંદર ચકલાઓ થોડા શાંત રહેજો, હમણાં વિવાદને થોડો શાંત રહેવા દો, થોડાક સમય પછી હું પાછી આવીશ અને એ વિવાદને ફરીથી હું શરૂ કરીશ, હજી વિવાદનો અંત પૂરો નથી થયો મિત્રો. અને અને મિત્રો વાત કરવામાં આવે તો ઘણા લોકો કીર્તિ પટેલને લઈને સોશિયલ મીડિયાની અંદર ખજૂરભાઈને કોમેન્ટ કરતા હતા. એવી મિત્રો કોમેન્ટ બોક્સમાં કીર્તિ પટેલને એવું જણાવતા હતા કે ત્યાં આગળ જઈને સાધ્વી બની ગયા અને ત્યાં આગળ જ રહી જાય, કારણ કે ગુજરાતની અંદર પાછી ના આવતી, નકે તારા લાલાભાઈ આહિર ભૂખા બોલાવી નાખશે. અને જો ગુજરાતની અંદર તારી હવે જરૂર નથી, ખજૂરભાઈ જેવા લોકોની જરૂર છે, લાલાભાઈ આહિર જેવા લોકોની જરૂર છે જે ગરીબ લોકોની મદદ કરતા હોય છે. તારા જેવી કીર્તિ પટેલનું કામ નથી. અને તું લાલાભાઈ આહિરે એવું પણ કીધું હતું કે તું પટેલની ઓરિજિનલ ઓલાદ હોય, દીકરી હોય તો તું એકવાર લાલા આહિરને ગામની અંદર આવીને દેખાડ, અથવા તો લાલા આહિરને ફોન પણ કરીને દેખાડ, તો તારી ખબર પડે કે લાલો આહિર કોણ છે. તો મિત્રો વાત કરવામાં આવે તો હવે કીર્તિ પટેલ કુંભના મેળાની અંદરથી પછી ગુજરાતની અંદર પાછી ક્યારે આવી રહી છે, પણ એની પહેલાં હું મિત્રો તમને જણાવી દઉં કે કીર્તિ પટેલ કુંભના મેળાની અંદર નાગા સાધુઓ જોડે ગઈ હતી અને નાગા સાધુઓનું જે મિત્રો ત્રિશૂલ આવે છે એ ત્રિશૂલને કીર્તિ પટેલ લઈને વિડીયો રીલ બનાવવા જાય છે, ત્યારે નાગા સાધુઓ એની ઉપર ગુસ્સે થઈ જાય છે અને નાગા સાધુઓ એને એ જેવું તેવું બોલવા લાગે છે મિત્રો, અને નાગા સાધુઓ એની ઉપર એકદમ ગુસ્સે થઈ જાય છે મિત્રો. તો ખરેખર શું કીર્તિ પટેલને મિત્રો નાગા સાધુઓ જોડે આવું કરવું જોઈએ? ઓલરેડી મિત્રો કીર્તિ પટેલનો વિવાદ તો ચાલી રહ્યો છે.